ઉત્તરાયણ પહેલા મહેસાણાથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે, જેમાં ખેરાલુના મોટી હિરવાણી ગામે બાળક પતંગ લૂંટવા જતા કૂવામાં પડી ગયું હોવાનું સામે આવ્યું. આ અંગે મળતી માહિતી અનુસાર 10 વર્ષીય રાહુલ વણઝારા નામનો બાળક પતંગ લૂંટવાની ઉતાવળમાં કૂવાને જોયા વગર તેના પરથી પસાર થતા તેમાં પડી ગયો હતો. મોટી હિરવાણી ગામના જીતુભાઈ વણઝારાનો 10 વર્ષનો બાળક રાહુલ કૂવામાં પડતા તેનું મોત થયું. આ અંગે જાણ થતાં મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા. ઘટના અંગે જાણ થતાં પોલીસ અને રેસ્ક્યુ ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને બાળકના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો, જે બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો બીજી તરફ ઉત્તરાયણના પવિત્ર તહેવાર પર દુર્ઘટના બનતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મહત્વનું છે કે દર વર્ષે અનેક બનાવો બનતા હોય છે કે જેમાં મૃત્યુ પણ થતા હોય છે, ત્યારે આ વખતે પણ એક ઘટના સામે આવી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.